નમસ્કાર દર્શક મિત્રો, યુવા પડકાર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ મનરેગા યોજના નહીં પણ આ ભ્રષ્ટાચારીઓની ખાએગા યોજના છે. ગરીબ લોકોની રોજગારી પણ છીનવીને ખાઈ ગયા આ ભ્રષ્ટાચારી મનરેગાવાળા. કાલોલના ઘુસર ગ્રામ પંચાયતના મનરેગા કામોમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ, DDOને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ. અમો ગરીબો મજૂરી માટે વલખા મારીએ છીએ અને બોગસ લોકોના નામોથી મસ્ટર ભરી પૈસા ચૂકવાય છે. 1714 મજૂરોને કોઈ પણ પ્રકારના કામ કર્યા વગર 4,53,952 રૂપિયાની ચૂકવણી થયાનો ગંભીર આક્ષેપ. કાલોલ તાલુકાના ધુસર ગ્રામ પંચાયતમાં આવેલ વિવિધ વિસ્તારોમાં મનરેગા યોજના અંતર્ગત બોગસ લાભાર્થીઓ બનાવી મસ્ટરો ભરી પૈસા ઉપાડી લેવાનો આક્ષેપ ઘુસરના વલમપુરી ખાતે રહેતા કરશનભાઈ નજરુભાઈ રાઠવા અને અન્ય ત્રણ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી અને કાલોલના ઈટીડીઓને આજ રોજ લેખિત આવેદન સાથે ખોટા ખોટા કરેલ કામોની વિગતો સાથે આવેદનપત્ર આપ્યું છે. માટી મેટલના કામોમાં કુલ લાભાર્થીઓ બનાવી મજૂરીના નાણાં કોઈપણ પ્રકારના કામો કર્યા વગર ચૂકવી દીધા હોવાનો આક્ષેપ કર્યો છે. મનરેગાના કુલ ચાર કામોમાં આમ સમગ્ર કામગીરી દરમિયાન 1714 શ્રમજીવીઓ બતાવી કુલ 4,53,952 રૂપિયાનું ચૂકવણું કરવામાં આવ્યું છે તેવો આક્ષેપ કરતા અમો ગરીબો મજૂરી માટે વલખા મારીએ છીએ અને બોગસ લોકોના નામોથી મસ્ટર ભરી પૈસા ચૂકવાય છે, જેની તટસ્થ તપાસ માટે આવેદન આપ્યું છે. ત્યારે પંચમહાલના DDO, જિલ્લા કલેક્ટર તેમજ કાલોલના તાલુકાના ઇન્ચાર્જ TDO શીતલબેન સુથાર દ્વારા આવેદનપત્ર લઈ જરૂરી તપાસ કરાવવા ખાતરી આપી છે. હવે જોવું રહ્યું કે ભ્રષ્ટાચારી બાબુઓ ઉપર ક્યારે દાહોદવાળી કાર્યવાહી થશે તેવી અરજદાર માંગ કરી રહ્યા છે. ત્યારે આખા કાલોલ અને ખાસ વેજલપુર ગામમાં પણ મનરેગા યોજનાના કામોની તપાસ કરવામાં આવે તો તાલુકામાં ભ્રષ્ટાચાર કરવામાં મોખરેનું સ્થાન વેજલપુરને મળે તો નવાઈ નહીં. ઇકબાલ દીવાન, વેજલપુર.
મારું નામ રાઠવા કરશનભાઈ નજરભાઈ, ગામ ઘુસર. ભૈરવ દાદા તરફ જતો રસ્તો માટી મેન્ટલનું કામ મનરેગા યોજનામાં મંજૂર થયેલ છે, પણ કામ કર્યા વિના જ આ રસ્તાનું લેબર ઉપાડી લીધેલ છે. તો જેથી કરીને મારે એવું કહેવું છે તંત્રને કે વહેલામાં વહેલી તકે આ મટીરિયલ નાખે અને વહેલામાં વહેલી તકે આ અમારી સમસ્યા દૂર થાય એવી હું આશા રાખું છું. કામ કર્યા વિના જ 1,14,920 રૂપિયા ઉપડી ગયેલ છે મજૂરી. એટલા માટે વહેલામાં વહેલી તકે આ તંત્રનું મારું કહેવું છે કે આ વહેલામાં વહેલી તકે આ રસ્તાનું કામ પૂર્ણ કરે અને જે કંઈ આ પૈસા નાણાંનો વેડફી નાખ્યો છે એમના પર તાત્કાલિક ધોરણે એક્શન લે એવી મારી આશા છે.